SABARKANTHAની તો SABARKANTHAના ઈડરના બારડોલીથી મણિયોર ગામની વચ્ચે 170 ફૂટ કહી શકાય કે આ પ્રકારની જે ઘટના છે તે બની હતી. જ્યાં મહત્વનું છે કે હેક્ટર જમીન આગામી સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી અંતર્ગત માપણી કરાઈ છે. તેમજ 370 જેટલા ખેડૂતો જમીન સંપાદન મુદ્દે વિરોધ નોંધાવી શક્યા છે. ત્યારે આગામી સમયમાં પણ નેશનલ હાઈવે પસાર થવા મામલે વિવિધ વિરોધાભાસ સામે આવ્યો છે. એક તરફ ઈડર શહેરમાંથી પસાર થવું માથાનો દુખાવો બની ચૂક્યો છે, તો બીજી બાજુ હવે 8 જેટલા ગામડાઓમાંથી પસાર થતો નેશનલ હાઈવે વિવાદનું કારણ બની રહ્યો છે. ઈડરમાંથી પસાર થવું એટલે અંબાજી સ્ટેટ હાઈવેના વાહન ચાલકો માટે સૌથી મોટી પરેશાની છે. આ દરમિયાન હવે નેશનલ હાઈવેનો બાયપાસ માર્ગ તેનો ઉકેલ જણાવી રહ્યો છે. જો કે ખેડૂતોએ ફળદ્રુપ જમીનને બદલે વૈકલ્પિક રીતે જમીન સંપાદન કરવાની માંગની શરૂઆતથી કરી હતી. હાલમાં 170 હેક્ટર જમીન ઉપર 370 જેટલા ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. સાથોસાથ સંપાદિત થયેલી જમીનમાં 10 જેટલા કુવા તેમજ 25 જેટલા બોરવેલ પણ નિષ્ફળ બને તેમ છે, જેમાં ખેડૂતોએ આગામી સમયમાં ભારે નુકસાન ભોગવવાનો આ સ્થિતિ આવી છે.
અમે પશુપાલનનો ધંધો કરીએ છીએ. એ કોને ખબર છે કે પશુપાલનનો ધંધો કઈ રીતે થઈ શકે? 380 ખેડૂતોની જમીન જાય છે, એ જમીનનો જવાબદાર કોણ છે? સરકાર એ જવાબ અમને આપવો પડશે. અને જો એટલે એ ખેડૂતોની જમીન જશે તો અમે અમારો જીવ આપવા પણ તૈયાર છીએ. બધા ખેડૂતો જીવ આપી દઈશું, પણ અમારી જમીન જવા દઈએ નહીં. અમારો એક ટુકડો જાય, એ ટુકડામાંથી અમે પશુપાલનનો નિર્વાહ કરીએ છીએ, અમારા બાળકોનું ભરણ પોષણ કરીએ છીએ, તો એનો જવાબદાર કોણ? અમને જવાબ આપો એનો. પેલો સરકારમાં આ વસ્તુ કહો કે એ વસ્તુનો જવાબદાર કોણ છે? ત્યાં હાઈવે, ત્યાં રોડ જવો જ ના જોઈએ અને બિનજરૂરી રોડ જાય છે, એ રોડ ત્યાં જવો જોઈએ નહીં.
ભાઈ છે, મારી લગભગ 2.5 એકરમાંથી 1.5 એકર જેવી જમીન કપાઈ છે, બરાબર. સાપાવાડાના સીમાડામાં મારી જમીન આવેલી છે, જે એકદમ ફળદ્રુપ છે અને અમે ત્યાં 3 સિઝનનો પાક લઈએ છીએ. દરેક જમીન આ રીતની ફળદ્રુપ અને 100% પાણીવાળી છે. હવે આમાં મોટો પ્રશ્ન એ છે કે અમારું જે જમીન જે જાય છે, આમાં જે જાહેરનામું બહાર પડ્યું છે, બરાબર, મણિયોરથી બડોલી સુધીમાં, એમાં એવું છે સાહેબ કે જાહેરનામાની અંદર સર્વે નંબર સાચા છે, પણ રીસર્વેમાં થયેલી ભૂલોના કારણે જે જમીન હાલ જાય છે એનો માલિક બીજો છે અને જમીન બોલે છે બીજાના નામે. તો આમાં એક મોટો પ્રશ્ન છે કે વળતર આવશે તો કઈ રીતના આવશે? અને વળતરનો તો પહેલાં તો રોડ બનવા જ નથી, પણ રોડ બનશે તો જમીન બીજા ખેડૂતનું જશે અને નામ બીજાનું બોલતું હશે. તો આ એક મોટો પ્રશ્ન છે, જેની અરજીઓ પણ ખેડૂતોએ ડીએલઆર ઓફિસની અંદર કરેલી છે, છતાં પણ એનું કોઈ સમાધાન થયેલ નથી. એક આ મોટો પ્રશ્ન છે. અને આ સાથે સાથે જે મણિયોરથી બડોલી, સાપાવાડા, લાલોડા, સવગઢ, બુઢિયા અને વોસડોલ થઈને બડોલી જે રોડ જાય છે, એની અંદર સાહેબ પાણીના જે સાધનો છે, કેટલા કૂવા, 10થી ઉપર કૂવા કપાય છે અને એના સિવાય 20થી 25 બોરવેલ, જેના લીધે આ જમીન જીવતી છે, જેના લીધે ખેતીકામ થઈ રહ્યું છે, જેના લીધે પશુપાલન જીવે છે, એવા કેટલાક મોટા પ્રશ્નો ઊભા થાય એવા છે.